ગીર સોમનાથ જિલ્લાના લોઢવા ગામના સરપંચ દ્વારા જન્માષ્ટમી પર્વને ધ્યાનમાં રાખીને ગ્રામજનોને ફરસાણ અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાં સરપંચની શ્રેષ્ઠ કામગીરીનો ઉત્તમ દાખલો જોવા મળે તેવો કિસ્સો ગીર સોમનાથ જિલ્લાના લોઢવા ગામે જોવા મળ્યો છે. સરપંચ એટલે ગામનો રાજા અને રાજા એ જ કહેવાય કે જે પહેલા પ્રજાનું હિત જુએ. ત્યારે છેલ્લા પંદર વર્ષથી સરપંચ તરીકે પોતાની સેવા લોઢવા ગામે આપતા હીરા વાઢેર, જે હાલના પણ સરપંચ છે, તેમના દ્વારા અનોખું સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે. તેમના ગામ લોઢવામાં કોઈ પણ પરિવાર જન્માષ્ટમીના તહેવારમાં ઉદાસ ન થાય અને તે પણ અન્ય પરિવારની જેમ તહેવાર માણી શકે તે માટે કોઈ પણ જાતિના ભેદભાવ વગર ફરસાણ તેમજ મીઠાઈનું વિના મૂલ્યે તેઓ દ્વારા વિતરણ કરવામાં આવે છે. તેમ આ વર્ષે પણ છેલ્લા આઠ દિવસથી ચોખ્ખું ઘી અને તેલમાં બનેલા ફાફડા ગાંઠિયા, તીખા ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા, ચવાણું, મીઠાઈ સહિતની તમામ વસ્તુઓ બનાવવામાં આવી છે. પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, દિલીપભાઈ બારડ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રાજવીરસિંહ ઝાલા, સુત્રાપાડા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રામ વાઢેર સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં અંદાજિત આઠ ટન જેટલું ફરસાણ, મીઠાઈની અઢારસો કીટ વિતરણ કરવાના હેતુ આ વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભારત માતા કી જય.
મહેન્દ્ર પીઠિયા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ, ગીર સોમનાથ. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના લોઢવા ગામે ગામના સરપંચ હીરાભાઈ અને ગામના જ આગેવાન, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અને તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રામભાઈ દ્વારા લગભગ ચૌદ પંદર વર્ષથી આ જન્માષ્ટમી નિમિત્તે દરેક ઘરે, એટલે કે સત્તરસો પરિવારોને ફરસાણ અને મીઠાઈ દર વખતે જન્માષ્ટમીના તહેવારમાં ઘરે ઘરે પહોંચાડતા હોય, ત્યારે આજે જન્માષ્ટમી પૂર્વ સંધ્યાએ આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે પ્રદેશ ભાજપના મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, જિલ્લાના મહામંત્રી દિલીપભાઈ બારડ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રાજવીરભાઈ ઝાલા તેમજ જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના તેમજ આજુબાજુના તાલ સુત્રાપાડા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાની ઉપસ્થિતિમાં અત્યારે અહીંયા આ કીટ વિતરણનો કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો છે. બાકી અહીંયા ગામના હીરાભાઈ અને રામભાઈની ટીમ ઘરે ઘરે જઈને ફરસાણ અને મીઠાઈ આપતા હોય છે. તો આ તકે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવા માટે દરેક પરિવાર સાતમને દિવસે ટાઢું જમતા હોય અને એના માટે આ ફરસાણને મીઠાઈ વિતરણ કરતા હોય, તો આ તકે હું રામભાઈ અને હીરાભાઈ ને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આ સેવા ઉમદા કાર્ય આપ દર વર્ષે કરો છો અને લગભગ સાતથી આઠ ટન જેટલું ફરસાણ આ લોઢવા ગામે વિતરણ કરતા હોય, તો આ તકે એમને ભગવાન ખૂબ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ એમને હજી પણ આપવાની એને તક આપે એવી દ્વારકાધીશને પ્રાર્થના સાથે અભિનંદન.
ઝાલા રાજવીરસિંહ, ગીર સોમનાથ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ.
રાજવીરભાઈ, આજે આ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે શ્રમિક અને મધ્યમ વર્ગના લોકો તહેવાર સારી રીતે ઉજવી શકે તે માટે સરપંચ અને રામભાઈ વાઢેર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. શું આખી?
લોઢવા ગામે વાઢેર પરિવાર દ્વારા રામબાપા અને એભાભાઈ દ્વારા લગભગ છેલ્લા ચૌદ પંદર વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિ છે એ લોઢવા ગામની અંદર કરવામાં આવે છે. જેની અંદર આ વર્ષે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, પૂર્વ જિલ્લા પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, ભાજપ મહામંત્રી દિલીપભાઈ, તાલુકા પંચાયત સુત્રાપાડાના કારોબારી ચેરમેન ભાઈ શ્રી જયંતિભાઈ અને આજુબાજુ ગામમાંથી પધારેલા બધા આગેવાનો છે. એ દર વર્ષની જેમ આ વખતે પણ રામબાપા વાઢેર અને હીરાભાઈ જે સરપંચ છે ગામના, એના પરિવાર દ્વારા દર વર્ષે ગામના લગભગ સત્તરસો જેટલા પરિવારોને વિનામૂલ્યે ફરસાણ છે એ આપવામાં આવે છે. ભગવાને એમને જે શક્તિ અને સુખી સંપન્નતા આપી છે એમાંથી થોડુંક પર્સન્ટ ટકાવારી છે એ ગામના લોકો માટે કાઢી અને આજે સેવાનું કાર્ય જે કરી રહ્યા છે એ આજુબાજુના ગામના લોકો માટે પણ પ્રેરણારૂપ છે. એ લોકો જે દર વર્ષે આજે સેવાકીય યજ્ઞ કરે છે એનાથી પ્રેરાઈને ઘણા બધા ગામના લોકો છે આવી સેવાકીય પ્રવૃત્તિઓ છે હવે ગામડે ગામડે થઈ રહી છે અને એની અંદરથી જો કોઈ પ્રેરણા લીધી હોય તો એ આ રામબાપા અને ભાઈ આપણે હીરાભાઈના પરિવારમાંથી પ્રેરણા લઈને આજુબાજુના ઘણા બધા ગામની અંદર આવા બધા કાર્યો છે એ થઈ રહ્યા છે. આવનારા સમયની અંદર પણ એ પરિવારને ભગવાન દ્વારકાધીશ આવા સેવાકીય પ્રવૃત્તિ નિરંતર કરતા રહે એવી પ્રાર્થના સાથે જય દ્વારકાધીશ.
મારું નામ હીરાભાઈ વાઢેર, લોઢવા ગામના સરપંચ તરીકે સેવા બજાવું છું. આ છેલ્લા સત્તર વર્ષથી આયોજન થાય છે અને આમાં આઠ દિવસ પહેલા આ બધી ચાલુ કરવામાં આવે છે. બસો જેટલા કાર્યકર્તા હોય છે અને કીટ પેકિંગ કરી અને ઘરે ઘરે એને ઘર સુધી પહોંચાડવામાં બસોથી અઢીસો કાર્યકર્તાઓ આ મહેનત કરતા હોય છે. અને આ છેલ્લા સત્તર વર્ષથી અમે આયોજન કરીએ છીએ. સત્તરસો કીટ છે, સાડા ચાર કિલોનું અનાજ ફરસાણનું વિતરણ થાય છે. અમે કોઈ ઘર તારવતા નથી. કોઈ ના લે તો વાત અલગ છે, તો એનો પ્રેશરથી અમે લેતાય નથી કે ગરીબ માણસોને આપો તો પછી એનું ઘર તરી જાય છે. બાકી કોઈ ઘર તારવતા નથી, સર્વને આપીએ છીએ. આઠ ટન જેટલો ફરસાણ બનાવવામાં આવ્યું હતું.
એમાં શું શું હોય છે?
એમાં એક કિલો ભાવનગરી ગાંઠિયા હોય છે, તીખા ગાંઠિયા હોય છે, ફાફડી હોય છે, સેવ હોય છે, ચવાણું હોય છે અને મોહનથાળ હોય છે. હું અન્ય સરપંચોને એ જ કહું કે આપણા જેવા ગામની અંદર તમે સરપંચો, તમે સદ્ધર હોય તો તમારા ગામની અંદર જરૂરિયાતમંદોને આવી રીતે જન્માષ્ટમી આવે તો એના બાળકો પણ એ વંચિત ના રહે મીઠાઈથી, એના માટે એને સરપંચોને કહેવું છે. ને આપણા લોઢ મારા ગામ લોઢવામાં પણ એક ભાઈએ એવું કર્યું છે, તે સારી વાત છે અને અભિનંદન આપું છું.